બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી.
ગુડ મોર્નિંગ.
મિત્રો જો અમે છે ને અમારા દેશી રસોડા પર બેસી ગયા છે આજે.
આજે ગામડે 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 ગામડે.
આવું રસોડું છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય
સવાર
જય જહાજ, જય આદિવાસી.
જવાહર, જય આદિવાસી. તો સવાર થઈ ગઈ ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને ખાવાનું.
ચાલુ કરી દીધું ખાવાનું.
ગુડ
કે
મારે સૂર્ય
મોર્નિંગ.
મિત્રો આપણે સાંજે ત્યાંથી બેઠા, ત્યાં બોલ્યો હતો ને ઉઈ ગયો અહીંયા. જો વેદાંશ પણ તૈયાર થઈ ગયો, જો ફ્રેશ થઈ ગયો વેદાંશ પણ. ને જો ચશ્માવાળા માળી બેઠા છે, મમ્મીના મમ્મી બેઠા છે.
બા બેઠા.
ને વેદાંશ જો,
મમ્મી દેખાય, વેદુ દેખાય ને
વેદુ એ તો આવું જ હોય એવું છે. અને મમ્મી બેઠા છે,
એકદમ એમ કે ગાંડા જેવા.
હમ દેશી સ્ટાઇલમાં બેઠા છે અમને. તો આપણે આખરી અખાડા પર આવી ગયા છે, તો ભગવાનને પગે લાગી લઈએ. જો અહીંયા ચીલું પણ આવી ગયો છે.
કેટલું નાનું
જો તો આજે દિવસ આવી ગયો છે, આપણે તો અહીંયા આવી ગયા છે ને મળી લઈએ ઘણા ટાઈમ પછી દોસ્તારને.
જય જોહાર મિત્રો.
જોહાર જોહાર.
એ
જો આવું છે અમારી સંસ્કૃતિમાં બધું. જો અહીંયા બધું છે અખાડાની વિધિ.
અહીંયા પગ લાગે લીધા.
અને આ જો આજે સાબડીમાં ઓલા ઘોડા શું કહેવાય અમે જુવારા વાવેલા હોય ને એ નવ સાબડી હશે, જોઈ લો આવડા મોટા થઈ ગયા. દસ તારીખે લગભગ વાવ્યા છે, હું પૂછી લઉં, મને નથી ખબર, પણ આ અમારા પૂર્વજો કરતા આવ્યા હોય ને એ બધું કરે છે અહીંયા. એવું બધું છે અહીંયા. દીવો પણ ચાલુ છે, એવું છે મિત્રો. આ અમારી સંસ્કૃતિ છે, આવી પ્રમાણે છે બધું. તો જો અહીંયા આ બધા રખેવાળ બેઠા છે, આ બેહવું પડે અહીંયા, એવું છે. ને આ ઘોડા હજી આ બધે બધે
માતાની તમારી વાતની હોય જ
આ બધા ડાહા ડાહા વાતો કરે છે.
અહીંયા
આ ઘોડા બધા મેકવા કે બીજે જવાનું છે ને,
આ તો હજુ ઘણા બધા બાકી બકા, ઘણા બાકી.
હજુ ઘણા બાકી.
બરાબર. આ બધા આ બધા લઈ જવાના ને અહીંથી,
આ બધા મેકાવાના નહીં ગમે,
બરાબર બરાબર
કોઈ એક ઘોડો નહીં બાકી રહે.
કોઈ ઘોડો નહીં રહે.
આખું બધું
બરાબર
કોટે એવો છે. ખૂટે કે
બરાબર.
ઘોડા
હા, આ ભત્રીજા પોતપોતાના છેડે સાથે રહે એ કોણ એ એ એ પોતે શું કરવાનું?
જો મિત્રો આ બધા વાતો કરે છે,
પણ હાલતા તો એવી કે લીખે કે અમાર છેડે આલુ છે જાતરે આ ગોવિંદ ને આલુ છે ને
પછી પણ હાલા રાતને અહીંયા કે રાજા ગોવિંદ
સાંભળજો તમે પૂર્વજોની વાતો.
પપ્પા, પેલી દોરી બનાવવા.
હશે ને
તમારે આ ત્રણ તરણ તોડ નહીં
એવું છે મિત્રો.
પણ એ અગર.
ને આ જો આ બધા ઘોડા લાવેલા છે. આ એમપીમાંથી લેવા ગયા હતા, રાનપુર ઢોલ નગારા હાથે લેવા હતા, પણ આપણે હાજર ન હતા. જો આ બધા છે, અલગ અલગ જાતના છે. આ પ્રમાણે તમને બતાવી દઉં. હા, જો આ ઘોડા ઠાબા કહેવાય આને, લગભગ કે ઓલા કહેવાતા હશે. ને આ છે ભગવાનની મૂર્તિ છે બધી. આ કઈ રીતના છે પૂર્વજોને ખબર હોય, આપણે તો હજી નાના કહેવાય, આપણને તો આવી બધી ખબર હોય નહીં મિત્રો. અહીંયા બેઠા છે, અમને બધી ખબર, એ વાતો કરે. અહીંયા બીજા અલગ અલગ છે એવું.